પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ થરાદના નવા રામજી મંદિર સહિત થરાદ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં વિધાનસભા અધ્યક્ષે રામધૂન બોલાવી. એક એક મર્યાદાઓ કેવી હોય, મર્યાદાઓનું પાલન કરનાર રામ દરેક મનુષ્યના જીવનમાં પ્રેરણાદાયી બને તેવી રીતે બધાને રામમય બનવાનું છે. શંકરભાઈ ચૌધરી. 500 વર્ષ પછી અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ છે, ત્યારે સમગ્ર ભારતમાં ઉત્સાહ અને મહોત્સવ જોવા મળ્યો હતો. ત્યારે થરાદ પંથકમાં પણ દરેક ગ્રામ્ય વિસ્તારો અને થરાદ શહેરમાં દરેક મંદિરોમાં મહોત્સવ જોવા મળી રહ્યો હતો. ત્યારે થરાદના નવા રામજી મંદિર ખાતે શ્રી રામ સેવા સમિતિ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તે આયોજનમાં પ્રોજેક્ટર દ્વારા અયોધ્યાથી પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ 7000થી વધુ લોકોએ નિહાળ્યું હતું. તેમજ તમામ નિઃશુલ્ક ભોજન પણ રામજી મંદિર તરફથી આપવામાં આવ્યું હતું. તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં મલપુર ખાતે પણ મોટું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી થરાદના નવા રામજી મંદિર ખાતે રામધૂન બોલાવી હતી. તેમજ વિવિધ જગ્યાએ શંકરભાઈ ચૌધરીએ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં રામધૂન બોલાવી હતી અને મહોત્સવમાં જોડાઈ અને લોકોનો આનંદ વધાર્યો હતો. જેમાં તેમની સાથે બનાસકાંઠાના સંસદ પરબતભાઈ પટેલ, જીવરાજબા, ડીડી રાજપૂત, દાનાભાઈ માળી, માવજીભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, પતુસિંહ રાજપૂત, આંબાભાઈ સોલંકી, અજયભાઈ ઓઝા સહિતના આગેવાનો પણ જોડાયા હતા. તેમજ તમામ આયોજન શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશભાઈ પરમાર સહિતના તમામ શ્રી રામ સેવા સમિતિના સભ્યો દ્વારા કર્યું હતું. થરાદના નવા રામજી મંદિર ખાતેની મહાઆરતીમાં પણ શંકરભાઈ જોડાયા હતા. તેમજ થરાદના લોકોને રામ ભગવાન તેમજ મર્યાદા પુરુષોત્તમ તરીકે કઈ રીતે જીવન જીવાય અને તેમાંથી કઈ રીતે પ્રેરણા મેળવાય તેના માટે પણ સંબોધન કર્યું હતું. થરાદના નવા રામજી મંદિર ખાતે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીનો પ્રધાનમંત્રીના નરેન્દ્રભાઈ મોદીના હસ્તે યોજાયો હતો, જેમાં શ્રી રામ સેવા સમિતિના સભ્યો દ્વારા થરાદ ખાતે લાઈવ પ્રસારણ બતાવવામાં આવ્યું હતું, જેમાં 7000થી વધુ લોકોએ લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું, જેમાં 5000થી વધુ લોકોએ ભગવાનનો ભોજન પ્રસાદ લીધો હતો. 22 જાન્યુઆરી અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાન ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેના ભાગરૂપે થરાદના તમામ હિન્દુ મુસ્લિમ વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. થરાદ પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.